તો વાત કરીએ સુરતની, તો સુરતમાં ક્ષત્રિય સમાજનો વિરોધનો મામલો, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન, હું રૂપાલા વતી માફી માંગુ છું, એક હજાર વાર માફી માંગવી પડે તો પણ અમે માંગીશું. અમારા પ્રદેશ અધ્યક્ષ દ્વારા પણ માફી મંગાઈ. રૂપાલા દ્વારા કરવામાં આવેલું આ નિવેદન એક ભૂલ, આ ભૂલ થઈ છે અને કહ્યું કે અમને માફી આપો. હું હાથ જોડીને વિનંતી કરું છું કે સમાજમાં રાજનીતિ ક્યારેય નહીં. અમે ક્ષત્રિય સમાજને મનાવવા પ્રયાસ કરીએ છીએ, પ્રયાસ કરતા રહીશું. એક હજાર વાર માફી પણ માંગીશું. સમાજના નામ પર ક્યારે રાજનીતિ ન હોવી જોઈએ તેવું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું.
કોંગ્રેસની એક સભામાં એમના ભાષણ દરમિયાન આદિવાસીઓના ચૂંટણીલક્ષી ભાષણમાં એમના હિતની જે વાત કરી હતી એ પ્રિયંકાબેન ભૂલી ગયા કે આજ નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ચાલતી આ સરકાર દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશને સર્વપ્રથમ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ તરીકે શ્રીમતી દ્રૌપદી મુર્મુજીનું નામ મૂક્યું અને એમની ચૂંટણી દરમિયાન જે પાર્ટી દ્વારા ધરાહર વિરોધ કરવામાં આવ્યો એ કોંગ્રેસ પાર્ટી હતી અને એ જ પ્રિયંકાબેન ગાંધી દ્વારા, એમની પાર્ટી દ્વારા દ્રૌપદી મુર્મુને જે પ્રથમ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ બનવા જઈ રહ્યા હતા અને રાષ્ટ્રપતિ બન્યા તેમને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આદિવાસીઓના હિતની વાત કરી, પરંતુ એ ભૂલી ગયા કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે આજ મારા દક્ષિણ ગુજરાતના આદિવાસી ભાઈઓ અને બહેનો જે દૂર ગામોમાં રહેતા હતા એ ગામોમાં આવવા જવાના રસ્તા નતા, શાળાઓ નથી, પાણી નહોતું. આજે મોદીજીના શાસનમાં ઘરે ઘર સુધી પાણી પહોંચ્યું, દરેક ગામો સુધી રસ્તા પહોંચ્યા અને આ મારી આદિવાસી બહેનો દેશમાં નહીં પરંતુ દુનિયાભરમાં રમત ગમતમાં બી આજે ડંકો વગાડી રહ્યા છે. આજ આદિવાસી ભાઈ બહેનો આજે જે વિમાનમાં ઉડવાનું સપનું આદિવાસી ભાઈઓ રાખતા હતા એ વિમાનમાં ઉડાવવાની જવાબદારી એટલે કે પાયલટ બનવાનો એ લોકોને એક ખૂબ મોટો ચાન્સ એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં.